શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. સૂર્યનું રાશિ પરિવર્તન. ગ્રહોના રાજા સૂર્ય બુધની અધિપત્યવાળી મિથુન રાશિમાંથી ચંદ્રની અધિપત્યવાળી કર્ક રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તુલા રાશિથી મીન રાશિને કેવું ફળ આપશે તે વિશેની માહિતી જાણીએ. તો સૌપ્રથમ તો ક્યાંથી ક્યાં સુધી આ રાશિ પરિવર્તન છે એમનું? તો મિથુન રાશિમાં જે સૂર્ય છે એ તારીખ સોળ સાત બે હજાર પચીસને અષાઢ વદ છઠને બુધવારે સાંજે પાંચને બાવીસથી એ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ત્યાં સુધી સોળ આઠ બે હજાર પચીસને શ્રાવણ વદ આઠમને શનિવારે મધ્યરાત્રિએ એકને બાવન સુધી એ કર્ક રાશિમાં રહેશે, ચંદ્રની કર્ક રાશિમાં. પછી પોતાની અધિપત્યવાળી સિંહ રાશિમાં એ સૂર્ય રાશિ પરિવર્તન કરશે. તો આ કર્ક રાશિનું ગોચર એ તમારી તુલા રાશિથી મીન રાશિ માટે કેવું રહેશે તે વિશે જોઈએ તો સૌપ્રથમ જોઈએ તુલા રાશિ. શુક્રની અધિપત્યવાળી તમારી તુલા રાશિ માટે આ રાશિ પરિવર્તન તમારી રાશિથી દસમા ભાવથી રહેશે. ખૂબ જ સારું કહેવાય. દસમા સ્થાનનો સૂર્ય ઉપલબ્ધિ અપાવે, તમને દરેક વસ્તુમાં સફળતા અપાવે, ખૂબ જ ઉત્તમ કહેવાય. દસમા ભાવનો જે સૂર્ય હોય દસમા સ્થાને એ ખૂબ જ સારું કહેવાય, એ ઉત્તમ ફળ આપે. કેમ કે દસમ ભાવ, દસમા ભાવમાં જે છે ને એ દીર્ઘ બલિ બને છે, એ ખૂબ જ સારું ફળ આપે છે, સો એ સો ટકા ફળ આપે. જે કોઈ પણ ગ્રહ દીર્ઘબલી હોય તો એ સો ટકા ફળ આપે છે. એમાં નવા કામની તમે શરૂઆત કરી શકો, કોઈ પણ કાર્યનો તમે પ્રારંભ કરી શકો. કોઈ પણ કાર્ય અમુક સમયથી વિચારેલું હોય અને અમલમાં ના આવતું હોય તો અહીંયા તમે નવા કાર્યનો પ્રારંભ કરી શકો, રોજગાર સારો મેળવી શકો, વ્યવસાયમાં તમને બીજું આમ વધારાનું કાર્ય તમે એમાં એ કરી શકો. નોકરીમાં પણ તમે સારો એવો બદલાવ તમે જોઈ શકો. તમારા સુપિરિયરથી તમને સહકાર મળે, તમને સારી તક મળે, સારી તક મેળવી શકો. તમને નોકરીમાં પણ પ્રમોશન સારું મળી શકે. તમે વેપાર અર્થે પ્રવાસ કરી શકો. કોઈ પણ વસ્તુ તમે જે અમુક સમયથી પ્રયત્ન કરતા હતા, સફળતા નથી મળતી, તમને આ ગોચરથી કામયાબી તમને પ્રાપ્ત થાય. તમારા યશ, પ્રતિષ્ઠા, કીર્તિમાં વધારો થાય. પારિવારિકમાં એ તમારો મોભો વધે, તમારી માન મર્યાદા વધે. કેમ કે સૂર્ય જે છે ને એ માન, મોભો, પ્રતિષ્ઠા, યશ આ બધું અપાવે છે. પિતાનું સુખ અપાવે, પિતાનું સુખ મળે, એમનું યોગ્ય સમય તમને માર્ગદર્શન મળી રહે, આ બધું તમને સારું પ્રાપ્ત થાય. દસમ ભાવનો સૂર્ય જે છે તમારી રાશિ માટે, તુલા રાશિ માટે આ ગોચર તમારા માટે ખૂબ જ ઉત્તમ ફળ આપનારું બની રહેશે. છતાં પણ વધુ સારું ફળ મેળવવા માટે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે કયા ઉપાય કરવાના એ આપણે છેલ્લે જોઈશું. હવે આગળ રાશિ જોઈએ તો Vrushchik rashi, અક્ષર નય.
તમારી મંગળની અધિપત્યવાળી વૃશ્ચિક રાશિ માટે તમારી રાશિથી નવમા ભાવથી સૂર્યનું આ ગોચર રહેશે કર્ક રાશિમાં. નવમું ભાવ છે, નવમું સ્થાન એ ભાગ્યનું છે. ભાગ્યનો બદલાવ થાય, ધર્મ કાર્ય કરી શકો, યાત્રા, પ્રવાસ, ધાર્મિક કાર્યો, આ બધો સારો સમય, શુભ સમય આ થશે. તમે માંગલિક કાર્યો પણ કરી શકો, સારો ઉત્તમ સમય છે આ, સફળતા મેળવી શકો. આરોગ્ય તમારું સારું રહે, સૂર્યથી આરોગ્ય પણ જોવાય છે. સૂર્યોદય પહેલાં ઉઠવું તમારે જોઈએ, એ આગળ આપણે વાત કરીશું. સારું, વધુ સારું ફળ મેળવવા ભાગ્યમાં વૃદ્ધિ થાય, ભાગ્ય વધારે, નાણાકીય સ્થિતિ સારી કરે, વેપારથી લાભ અપાવે, મનને શાંતિ અપાવે. સૌથી મોટો આ વસ્તુ છે. બધું જ હોય પણ મનની શાંતિ મળવી એ જરૂરી છે. અહીંયા યોગ એવો છે કે તમને મનથી શાંતિ રહે, કેમ કે બધાયનો સહકાર મળે ને એટલે મન પ્રસન્ન થાય અને એનાથી શાંતિ પ્રાપ્ત કરી શકો. યાત્રાના યોગ બને, વેપાર અર્થે પણ યાત્રા કરી શકો, બીજું ધાર્મિક યાત્રા પણ કરી શકો. આ બધું સારી વસ્તુ રહેશે. તમારે માર્ચ બે હજાર પચીસથી તમે શનિદેવની ઢૈયાથી મુક્ત થયા, એટલે જે આ માર્ચ સુધીનો જે સમય જે તકલીફવાળો હતો એ હવે ધીરે ધીરે સુધરતો હોય એવું તમે જોઈ શકો. અને આ સૂર્યદેવ એ તમને સારું ફળ આપે, તમારું આરોગ્ય સારું જોવાય, બધા સંબંધો સુધરે. તમારી રાશિ વૃશ્ચિક રાશિ, એના સ્વામી પણ સૂર્ય છે. તમારી રાશિના સ્વામી સૂર્ય છે, તો એનાથી તમને અહીંયા સારું બધું તમે જોઈ શકો. અને એનાથી વધુ ફળ સારું મેળવવા માટે તમારે શું કરવું જોઈએ તો એના ઉપાય છેલ્લે આપણે બતાવીશું કે તમારા રાશિના સ્વામીને કેવી રીતે વધુ સારું ફળ એ આપે એ માટે તમારે શું ઉપાય કરવા. ધન રાશિ, અક્ષર બ ધ ભ ઢ, તમારી ગુરુની અધિપત્યવાળી રાશિ. તમારી રાશિથી આઠમા ભાવથી આ સૂર્યનું ગોચર કર્ક રાશિમાં રહેશે એક મહિના સુધી. આઠમું સ્થાન એટલે આમ કોઈ પણ ગ્રહ આગળ ઘણીવાર કહીએ છીએ કે આઠમા સ્થાનનું ગોચર શુભ મનાતું નથી. જીવનમાં સંઘર્ષ કરાવે, ઉતાર ચઢાવ બહુ લાવે. માનસિક રીતે શાંત તમારે રહેવું જરૂરી રહેશે, કેમ કે એક પછી એક એવા ડિસ્ટર્બ બધા વસ્તુ બને, પરેશાનીઓ આવે કે જેનાથી તમને કોઈ બી રીતે તમને આમ ડિસ્ટર્બ થતા હોય ને એવું તમે અનુભવ્યું. કેમ કે તમારે પાછી માર્ચ બે હજાર પચીસથી શનિદેવની ઢૈયા ચાલુ થઈ, નાની પનોતી ચાલુ થઈ. હવે ખાસ તમારે નવેમ્બર સુધી જે શનિ વક્રીનો પીરિયડ જે છે ત્યાં સુધી તો તમારે ખૂબ શાંતિ રાખવાની છે. કોઈ પણ વસ્તુમાં કોઈ હરખમાં એકદમ કોઈ બદલાવ કરવો નહીં, કોઈ પણ વસ્તુ જલ્દી વિચાર્યા વગર, કોઈનું માર્ગદર્શન લીધા વગર એનો અમલ કરવો નહીં અને નાણાકીય રીતે ખૂબ તમારે સાચવવાનું રહેશે. શનિદેવ વક્રી પણ બન્યા છે કીધું ને, એટલે નવેમ્બર સુધી તમારે ખાસ તમારે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું જરૂરી હશે. ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું, વાદ વિવાદ ટાળવો.
તમારે આરોગ્યમાં પણ થોડું ધ્યાન રાખવાનું છે. ઉતાવળીયો નિર્ણય નહીં લેવાનો. તમારે પેટ વિષયક તકલીફ તમને જોવાય એટલે બહારના નાસ્તા પાણી ઉપર પણ નિયંત્રણ રાખવાનું. આમ તમારો પરોપકારી સ્વભાવ છે, આપણે ઘણા બધા વિડીયોમાં કહેલું છે, એનાથી તમારે ઈષ્ટદેવની કૃપા અને જે તમે દેવને વધુ માનતા હોય એમના આશીર્વાદ મળી રહે. બીજું, તમે કોઈનું ભલું કર્યું છે, સારી એવી સેવા પરોપકાર કર્યો છે, એમના આશીર્વાદ આવા સમયે કામ લાગતા હોય છે. કોઈ પણ વસ્તુ કોઈને હેલ્પ કરો ને, જ્યારે આવી બધી સમસ્યાઓવાળો સમય આવતો હોય છે, પનોતી, સાડા સાતી, આવા બધા પીરિયડમાં એ કોઈના આશીર્વાદ મેળ મેળવેલા હોય ને એ અહીંયા કામ લાગતા હોય છે. તો તમારે ધનરાશિમાં શનિદેવના ઉપાયો તો પણ આગલા વિડીયોમાં તમને કહેલા છે, પણ આ સૂર્યદેવ એમનાથી શરૂ સારું ફળ મેળવવું હોય સૂર્યદેવથી તો આપણે તમારે કયા ઉપાય કરવા એ આપણે છેલ્લે વાત કરીએ. તો હવેની રાશિ છે મકર રાશિ. મકર રાશિ એ શનિની અધિપત્ય રાશિ છે. મકર રાશિ તમારી રાશિથી સૂર્ય સાતમા ભાવથી, સાતમું સ્થાન જે છે ને એ જીવનસાથીનું સુખ, વૈવાહિક યોગ, ભોગ વિલાસ, સમૃદ્ધિ, આ બધી તમે સાતમા સ્થાનથી જોઈ શકો. ભાગીદાર તમારો પાર્ટનર હોય એનું લેવું, આ બધું સાતમા સ્થાનેથી છે. વ્યવસાયમાં તમને થોડી નાની મોટી અડચણ આવી શકે, સમય થોડું કામ ના થાય એટલે થોડું ડિસ્ટર્બ થવાય. આરોગ્ય તમારે સાચવવાનું છે. પેટ વિષયક તકલીફ રહ્યા કરે, વ્યાયામ કરવો અને યોગ આ બધું તમારે કરવું જરૂરી રહેશે. વેપારમાં ધન લાભ મેળવી શકો. આર્થિક સ્થિતિ બહુ સમૃદ્ધ બનશે. તમારી યશ, પ્રતિષ્ઠા, કીર્તિ વધે. તમારું આરોગ્ય આમ સારું રહે, પણ તમારું પેટ વિષયક તકલીફ નાની મોટી રહ્યા કરે. અહીંયા તમારે સાડા સાતીની જે પનોતી હતી, જે મહાદશા હતી શનિદેવની, એમાંથી તમે માર્ચ બે હજાર પચીસથી મુક્ત થયા છો. એટલે હવનનો સમય તો ખૂબ સારો તમારા માટે છે. અને આ સૂર્ય પણ તમને અહીંયા સાતમા સ્થાનેથી જે ગોચર છે ને, સાતમા ભાવથી, એ તમને સારું સુખ પોતાના જીવનસાથીનું આપશે. અત્યાર સુધી જેના મેરેજ ન થયા હોય એમને પણ આ યોગ એવો છે કે સંબંધો બને, કોઈ સંબંધ હા ના થતી હોય તો એમાં તમે ફાઇનલ ઓફ બને અને એ વસ્તુ ફાઇનલ થાય, જીવન સાથી તમને મળી શકે તમારી પસંદગીનું. આ સમય બહુ સારો છે. બીજું, ધંધામાં પણ આર્થિક લાભ મળે. નોકરીમાં પણ તમારા જે સુપિરિયર હોય એનાથી તમને સારું માર્ગદર્શન મળે, એમની હેલ્પ મળે. તમે પરિવર્તન કરવા માગતા હોય તો આ સમય પરિવર્તનનો પણ બની રહેશે. તમારું જે આત્મવિશ્વાસ છે, કેમ કે સાતમા ભાવથી જે સાતમી દ્રષ્ટિ સૂર્યની જે છે તમારી રાશિ પર રહેશે, એટલે અહીંયા તમારો આત્મવિશ્વાસ વધશે. તમારે અત્યાર સુધી જે શું કરવું શું ના કરવું એના વિશે હતું તો એક દિશા સૂચન તમને મળશે અને અંતઃકરણથી તમને કામ કરવાની પ્રેરણા મળી રહેશે. હવે તમારે સૂર્યદેવને વધુ સારું કરવા માટે, સારું ફળ મેળવવા માટે શું કરવું એના ઉપાયો આપણે આગળ છેલ્લે જોઈશું. હવે કુંભ રાશિ, અક્ષર ઘ શ શ.
શનિની જ અધિપત્યવાળી તમારી કુંભ રાશિ માટે આ સૂર્યનું કર્ક રાશિનું ગોચર તમારી રાશિથી છઠ્ઠા ભાવથી રહેશે. છઠ્ઠું સ્થાન છે છે ને રોગ, રીપુ અને કર્જનું ગણાય છે. અહીંયા તમારે કોર્ટ કચેરી, ઋણ વધી જાય એનું ધ્યાન રાખવું, કોઈ પણ ખર્ચા પર નિયંત્રણ કરવું, શત્રુઓ પર વિજય મેળવવા માટે તમારે સજાગ રહેવું. કોઈ પણ વસ્તુ બને ત્યાં સુધી કોઈના આગળ કાર્ય શરૂ થયા પહેલાં તમારો સ્વભાવ સહનશીલતાવાળો છે, એટલે અમુક વસ્તુ તમે જણાવી દો છો તો તમારે કાર્ય પૂર્ણ ના થાય ત્યાં સુધી અગાઉથી જાણ ન કરવી. આરોગ્ય તમારું સારું જોવાશે. તમારો પરોપકારી જે સ્વભાવ છે એનાથી આમ ખાસ તમારો આત્મવિશ્વાસ સારો રહેશે. તમારો સહનશીલતાવાળો પણ સ્વભાવ છે. તમે કોઈ પણ વસ્તુ બને ત્યાં સુધી કોઈના આગળ એનો વિરોધ નથી કરતા, સહન કરી લો છો. પણ એવું કહેવાય છે કે અમુક લિમિટ સુધીથી વધારે વધુ થઈ જાય ને ત્યારે તમારો મોટો વિસ્ફોટ થઈ જતો હોય છે. એટલે સહનશીલતાની પણ એક લિમિટ હોય છે, જે કીધું છે ને એ અહીંયા તમારી રાશિમાં તમે એવું અનુભવો. બીજું, તમે સૂર્ય શત્રુઓ પર વર્ચસ્વ વધારે. છઠ્ઠા સ્થાનનો જે સૂર્ય હોય ને એ શત્રુઓ પર બિલકુલ તમે એવો પ્રભાવ કરો ને ફરીથી એ શત્રુ તમારું નામ જ ન લે. મીન્સ એવી રીતે કોઈ બીજી રીતે નહીં, પણ આ ગ્રહ યોગ એવા છે કે એવું તમારાથી કાર્ય થાય, શુભ કાર્ય થાય કે એનાથી પેલો સામેલો અંજાઈ જાય કે ભાઈ આ તો બહુ પ્રભાવશાળી છે, એ જે શત્રુ છે એ મિત્ર બની જાય એવો પ્રભાવ આવે. તમારે આ સમય બહુ સારો રહેશે. છઠ્ઠા સ્થાનના સૂર્ય એવી રીતે તમારું વર્ચસ્વ વધારે કે આમ બધા તમારી પોઝિટિવ ઓરા વધે. બીજું, તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે, કોઈને લેવડ દેવડમાં ઉધારીનું એ નહીં કરવાનું. એક તો ઉધારી જે આપશો એ આ સમય એવો હશે કે તમને રિટર્ન પાછું નહીં મળે. કેમ કે અહીંયા તમારે શનિદેવની જે મહાદશાનું જે છે એ પણ ચાલી રહ્યું છે, એટલે છેલ્લો તબક્કો છે. પણ અહીંયા છેલ્લે છેલ્લે કોઈ મોટું નવું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. બાકી તો પાંચ વર્ષ તમે જે બહુ તકલીફ વેઠી હશે, પણ માર્ચ બે હજાર પચીસ પછી આ છેલ્લો તબક્કો એ થોડો રાહતવાળો બની રહેશે. અહીંયા તમને હવે ધીરે ધીરે બધું કાર્ય સુધરતું હોય એવું તમે અનુભવશો. તો સૂર્યદેવથી વધુ સારું ફળ મેળવવા માટે આપણે શું કરવું એ આગળ વાત કરીશું એના ઉપાય તરીકે. હવે પછીની રાશિ છે મીન રાશિ. ગુરુની અધિપત્યવાળી મીન રાશિ માટે કર્ક રાશિના સૂર્ય તમારી રાશિથી પાંચમા ભાવથી ગોચર કરશે. પાંચમું સ્થાન છે સંતાન, વિદ્યા, બુદ્ધિ, આ બધું એનાથી જોવાય છે. અહીંયા તમને પાંચમા સ્થાનથી જે છે ને એ સંતાનનું સુખ સારું મળે, સંતાનની ચિંતા હળવી થાય, સંતાનના લગ્ન યોગ બનતા તમને હળવાશ અનુભવો, સંતાનોનો પ્રોગ્રેસ જોઈ અને તમને આમ મનથી એમ થાય કે ના, બધું સારું જ ચાલી રહ્યું છે. લગ્ન યોગ જેના ન થયા હોય એ માટે આ આ જે ગોચર છે એ પણ સારું છે કે સારો એવું પોતાનું પસંદગીનું પાત્રથી તમે એ તમે મેળવી શકો, એમાં બધાની સંમતિ પણ તમે મેળવી શકો. બીજું એવું કહેવાય છે કે નવો રોજગાર પણ પ્રાપ્ત થાય, તમારો નોકરી ધંધાથી પણ સારું રહે. કેમ કે સાતમી દ્રષ્ટિ જે જોઈએ ને એ લાભ સ્થાને રહેશે, એટલે તમને આર્થિક રીતે આવક તમને વધે. અહીંયા તમારે શનિની મહાદશા પણ છે, તમારી રાશિમાં શનિદેવ છે, એટલે જે અઢી વર્ષ જે ગયા, જે પાછલા ગયા ને પહેલા તબક્કાના, એના કરતાં બીજો તબક્કો થોડો સારો રહેશે. કેમ કે શરૂઆતના જે અઢી વર્ષ જે હતા એ ખૂબ જ તમને તકલીફ, કેમ કે બારમા સ્થાને હતા, બહુ જ કષ્ટદાયક હોય લોઢાના પાયે, એટલે અહીંયા તમને શનિદેવથી પણ થોડી રાહત મળશે. બીજું, તમને સૂર્ય પણ સારું એવું પાંચમા ભાવથી રહી અને સારું સંતાન અને આ બધું સુખ મળતા તમે મનથી આનંદ રહી શકો. પોતાની પસંદગીનું વાહન પણ તમે મેળવી શકો અને અહીંયા તમારે ખાસ વાહન ચલાવવામાં પણ થોડું ધ્યાન રાખવાનું રહેશે, કેમ કે વિચાર કરતાં કરતાં વાહન ના ચલાવો એવું ખાસ છે. બાકી તો બધું કોઈ બીજી તકલીફ, તમારા જન્મ કુંડળીમાં જો સૂર્ય સારા હશે અને કોઈ પાપગ્રહ સાથે એ યુતિ નહીં હોય તો તમને અહીંયા ખાસ સારું જોવાશે. સૂર્યથી આમ બને ત્યાં સુધી એવું બને છે કે રાહુ અને આ બધા ગ્રહોથી યુતિ બનતી હોય ને ત્યારે ગ્રહણ દોષ ને આવું બધું બનતું હોય છે. મોટા મોટા પિતૃદોષ પણ સૂર્યથી બનતા હોય છે. એટલે તમારે જો આવું બધું કુંડળીમાં હોય ને તો એનું કોઈ સારા વ્યક્તિ દ્વારા એમનું માર્ગદર્શન લઈ અને એનું નિવારણ કરાવવું જરૂરી બની રહેશે. તો સૂર્યનું વધુ સારું ફળ પ્રાપ્ત કરવા માટે તમારે શું કરવું? તમારે તુલા રાશિથી મીન રાશિ બધા માટે તમારે સૂર્યના ઉપાય તરીકે તમારે શું કરવું એના વિશેની માહિતી આપણે જોઈએ. અમારા ગુરુજી મેં મનથી માનેલા છે ડોંગરેજ મહારાજ, એમના સાથે હું રહેલો છું, નવ દિવસ રહેલો છું. ખૂબ સારો પોઝિટિવ વસ્તુ પ્રાપ્ત થાય છે. કેમ કે કોઈ બી ઉત્તમ વ્યક્તિઓ સાથે રહેવાથી, એમના સાનિધ્યમાં રહેવાથી, સંપર્કમાં રહેવાથી તમને એમની અમુક ઊર્જા પ્રાપ્ત થતી હોય છે. તો એમનું કહેવું, તમે ઘણી બધી જગ્યાએ એમના ભાગવતજીમાં પણ તમે સાંભળશો, વાંચશો તો એમાં કહેલું છે કે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. સૂર્યોદય પછી જે ઉઠે ને એ સૂર્યનારાયણ એમને શ્રાપ આપે છે દરિદ્રતાના. એટલે અત્યારે તો બધા રાતે મોડા સુધી જાગે ને બહુ જ મોડા, સૂર્યવંશી છે બધા, સૂર્ય ઉદય થાય પછી બહુ મોડા ઉઠતા હોય છે, એટલે દરિદ્રતા દરેકના ઘરે આનાથી પણ રહેતી હોય છે. તમારે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. બીજું, સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. તાંબાના પાત્રમાં જળ લઈ અને રીમ સૂર્યાય નમઃ, રીમ સૂર્યાય નમઃ અગિયાર વખત બોલી, ઘરમાં પવિત્રતા હોય ત્યારે આ જળ સૂર્યનારાયણને ચડાવવું જોઈએ. બીજું, તમારી કુળદેવીને અથવા લક્ષ્મીજીને લાલ પુષ્પ રવિવારે ખાસ ચડાવવું જોઈએ. સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો, લાલ પુષ્પ માતાજીને ચડાવવું, શિવજીની આરાધના કરવી જોઈએ. કેમ કે ગ્રહોના અધિપતિ છે શિવજીની આરાધના, શિવજી ઉપર પાણીનો અભિષેક, તમે જે કોઈ પૂજા એ કરો એ બહુ ઉત્તમ છે. બીજું, વિષ્ણુ ભગવાનનું પણ પૂજન કરવું જોઈએ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. યજ્ઞમાં તમે સૂર્યનારાયણનો યજ્ઞ કરી શકો, મહાદેવજીનો યજ્ઞ કરી શકો, ગ્રહોની શાંતિનો યજ્ઞ કરી શકો. યજ્ઞથી પણ સારું ફળ પ્રાપ્ત થાય છે. બીજું, દાન.
કે જે ધર્મ અત્યારે ચોથા એક જ પાયા ઉપર રહેલો છે, દાન. દાન ઉત્તમ છે. જરૂરિયાતવાળાને આપવું, મંદિર મહાદેવમાં આપવું બહુ શ્રેષ્ઠ છે. તો સૂર્યની પ્રિય વસ્તુનું દાન આપવું જોઈએ. તો ખાસ ગોળનું દાન, ઘી, મસૂરી દાળ, પછી લાલ કપડું, લાલ કલરનું કપડું તમે જરૂરિયાતવાળા વ્યક્તિને આપો. તાંબાનો લોટો, તાંબાનો લોટો જે આપો ને તમે દાનમાં, એ સૂર્યનારાયણને જળ ચડાવવામાં કેવી રીતે વાપરે, કોઈ પૂજા કાર્યમાં વાપરે, એનાથી પણ સારું રહે. આ બધું દાન પણ કહેલું છે. તો આ હતું સૂર્યદેવથી સારું ઉત્તમ ફળ મેળવવું હોય તો તમારે કયા ઉપાય કરવા વિશેની માહિતી. નમો નારાયણ.